સુરતમાં ઝોન બે દ્વારા પાંચ પોલીસ સ્ટેશનમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો, જેમાં ઝોન બે પોલીસ દ્વારા કુલ ચાલીસ લાખ ઓગણસાઠ હજાર પાંચસો ઓગણપચાસ રૂપિયાના મુદ્દામાલના મોબાઈલ, વાહન, ઘરેણા જેવી વસ્તુઓ પરત આપવામાં આવી હતી. તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં આશરે બસોથી બસો પચાસ જેટલા લોકોએ પોતાની વસ્તુઓ પરત મેળવી હતી. સલાબતપુરામાંથી એકત્રીસ મોબાઈલ અને ત્રણ વાહન મળી કુલ એક લાખ સુડતાલીસ હજાર જેટલા કિંમતની વસ્તુઓ પરત આપી હતી. સૌથી વધુ ઉધનામાંથી પંચાણું મોબાઈલ, ઘરેણા અને ત્રણ વાહનો મળી કુલ સત્તર લાખ દસ હજાર જેટલા કિંમતની વસ્તુઓ પરત આપી હતી. આ કાર્યક્રમમાં ડીસીપી ઝોન બે ભગીરથ ગઢવી, એસીપી ચિરાગ પટેલ, એસીપી જેટી સોનારા મુખ્યત્વે હાજર રહ્યા હતા.
સુરત શહેરના ઝોન ટુ વિસ્તારના જે પાંચ પોલીસ સ્ટેશન છે, જેમાં લિંબાયત, ઉધના, ડિંડોલી, ગોડાદરા અને સલાબતપુરા, આ પાંચે પોલીસ સ્ટેશનમાં કેટલોક મુદ્દામાલ કે જે ચોરીમાં ગયો હોય, કોઈ લૂંટમાં ગયો હોય અથવા કોઈથી ખોવાઈ ગયો હોય, ક્યાંકથી પડી ગયો હોય, એ તમામ મુદ્દામાલ જ્યારે પોલીસ ડિટેક્શન કરી અને રિકવર કરે છે ત્યારે એના જે હકદાર લોકો છે એવા એ અરજદારો અને ફરિયાદીઓને એ પરત આપવાની એક પ્રક્રિયા, એક ઝુંબેશ અમારા સીપી સાહેબના પોતાના કોન્સેપ્ટ હેઠળ ચાલી રહી છે, જેનું નામ તેરા તુજકો અર્પણ એ શીર્ષક હેઠળ અમે આ કાર્યક્રમ ચલાવી રહ્યા છીએ. આ કાર્યક્રમ અનુસંધાને આજે આ પાંચે પોલીસ સ્ટેશનના કુલ એકસો એકાણું મોબાઈલ, એકવીસ વાહનો, સોના ચાંદીના જે દાગીના જે ચોરીમાં અને ઘરફોડમાં ગયા હતા અને રોકડ રૂપિયા એમ કુલ મળી અને કુલ ચાલીસ લાખ ઓગણસાઠ હજાર રૂપિયાનો મુદ્દામાલ અમે આજે અલગ અલગ ફરિયાદીઓને પરત આપેલ છે, જેમાં કેટલાક ભોગ બનનારાએ પોતાની રાજીપો પણ વ્યક્ત કર્યો હતો અને પોલીસને પણ આશીર્વાદ પણ આપ્યા હતા. અને આ બાબતથી અમને પણ એક ઉત્સાહ મળ્યો છે, એક પ્રોત્સાહન મળે છે અને આ પ્રકારના સતત કામગીરી પોલીસ કરતી રહે એવા પ્રકારનું અમને એક પ્રોત્સાહન પણ મળે છે. અત્યારે જે અમને ટોટલ આ વખતે જે આ કાર્યક્રમ રાખ્યો છે એમાં ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારના સત્તર લાખ દસ હજાર જેટલો મુદ્દામાલ ઉધના પોલીસ સ્ટેશન દ્વારા રિકવર કરવામાં આવ્યો છે, જે અમે ફરિયાદીઓને પાછો આપેલ છે.